porbandar માં જરવા વાછરાડાડા મંદિરે ચૈત્રી ઉત્સવ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. ઉત્સવ દરમિયાન લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોક ડાયરાના કલાકાર બાવનભાઈ રબારીએ સ્ટેજને ગજાવ્યું હતું. બાવનભાઈ સાથે WHATZ NEWS દ્વારા ખાસ ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું. બાવનભાઈ રબારી porbandar ના કાંટેલા ગામના રહેવાસી છે અને અત્યાર સુધીમાં 150થી પણ વધુ કાર્યક્રમો આપી ચૂક્યા છે. મુલાકાત દરમિયાન તેમની સાથેની રસપ્રદ વાતો જાણીએ.
જી, મારું નામ lokgayak બાવન રબારી અને હું porbandar જિલ્લાના નાનકડા એવા કાટેલા ગામથી આવું છું. અને અહીં જે અમારો આજે કાર્યક્રમ છે porbandar જરવા વછરાજ મંદિર મિત્ર મંડળ દ્વારા, તે દર વખતની જેમ આ વખતે પણ ચૈત્રી મહોત્સવ ઉજવે છે બિપિનભાઈ અને એમના આખા અમારું મિત્ર મંડળ જે છે વછરાજ મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ ભવ્યાતિ ભવ્ય lokdayro અને જે આપણી પરંપરા અને જે સંસ્કૃતિને આપણે વાગોળીએ છીએ, તો એના અનુસંધાને ખૂબ અહીં માતાજીની અને વછરાજ દાદાની કૃપાથી કે ભાવિ ભક્તો કે દાદાનું જેમના દિલમાં સ્થાન છે તમામ ભક્તો દર્શન કરી અને પ્રસાદનો લાભ લઈ અને રાત્રિભર ડાયરાનો આનંદ માણે છે. તો અહીં પધારેલ તમામનું સ્વાગત છે અને આપના ન્યૂઝમાં અમને જે તમે આજે ઇન્ટરવ્યૂનો મોકો આપ્યો તો આપનો પણ ખૂબ ખૂબ આભાર.
પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ થઈ રહ્યું છે ત્યારે આપ શું માનો છો? હાલના સમયમાં ડાન્સ અને હિન્દી ગીતો વચ્ચે ડાયરાનું શું મહત્ત્વ રહેલું છે?
જી, તમે જે કીધું એ વાત ઉપર ખરેખર વિચારવા જેવી વસ્તુ છે કે અત્યારે જે પશ્ચિમી સંસ્કૃતિનું જે આપણા ભારતમાં જે વલણ છે તે ખરેખર હોવું જ ન જોઈએ. અને આપણી જે પરંપરા અને જે સંસ્કૃતિ છે અને ડાયરાઓ દ્વારા જે ઉજાગર કરવામાં અત્યારે આપણા કવિઓ, સંતો, મહંતો અને આપણા ઋષિમુનિઓ જે કહી ગયા એના ઉપર આપણે હાલીએ ને તો આપણે ક્યારેય પણ પ્રોબ્લેમ ન થાય. અને એ સંસ્કૃતિને વાગોળવા માટે જ આ ડાયરા અને રાત્રિના જે કાર્યક્રમો થાય સંતવાણીના અને આપણા જે સાહિત્યકારો જે એવી વાતો કરે, ખરેખર અત્યારની પ્રજાને સાંભળવા જેવું છે. કારણ કે અત્યારની પ્રજા થોડાક અવરા રસ્તા ઉપર દોરાઈ રહી છે. તેમને મારી દરેકને વિનંતી છે કે જે આપણી જે પરંપરા છે એને તમે ક્યારેય છોડશો નહીં, બરાબર? ભલે તમે અત્યારે જમાનાની હારે હાલો એનો કોઈ નો પ્રોબ્લેમ, વાંધો નથી આપણે, પણ જે આપણી પરંપરા છે એને મૂળને સાચવી રાખવી જોઈએ આપણે, બરાબર? તો જે આ એક જ માત્ર ને માત્ર ડાયરો અને સંતવાણી ભજન છે કે આપણે મા બેન દીકરી સાથે બેસી અને આપણે માણી શકીએ એવો કાર્યક્રમ છે. બાકી તો અત્યારે તમને ખબર જ છે કે અત્યારે બજારમાં કેવું હાલ આવ્યું, બરાબર? તો આપણે આપણી પશ્ચિમી સંસ્કૃતિ આપણામાં ના આવે ને આપણો જે પરંપરા અને જે છે એને આપણે પકડીને હાલીએ ને તો ક્યારેય પણ આપણે આગળ જતા વાંધો ના આવે. તો અમારી જે યુવાન પેઢી એને બધાને મારી નમ્ર વિનંતી છે અને ખાસ કે અત્યારે જે યુવાધન વ્યસનોની પાછળ દોડી રહ્યું છે તો એને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે ભાઈ તરીકે કે બને ત્યાં સુધી તમે વ્યસનની પાછળ ન જાઓ અને આપણું જીવન બરબાદ ન કરો. એક નાની એવી અમથી બાબતમાં તમે વ્યસનની પાછળ દોડી અને તમારો પરિવાર એની પાછળ બરબાદ થાય. અને જ્યારે આ પરિવાર પર વ્યસનના કારણે ઘણા બધા કેન્સરથી થતા રોગો, અત્યારે તમાકુનું તમે લઈ લો કે દારૂ, સિગરેટ, એનાથી ઘણા બધા રોગો થાય છે.
તો મારી ખરેખર બધાને એવી નમ્ર વિનંતી છે, મારા યુવાન ભાઈઓ બહેનોને તમામને, કે ખરેખર આપણે વ્યસનથી દૂર રહેવું છે અને આપણે વ્યસનથી દૂર રહીએ તો આપણો પરિવાર સુખી થશે આર્થિક રીતે અને શારીરિક રીતે, બંને રીતે આપણે ફાયદો થશે. તો મારી બધાને વિનંતી છે કે આપ વ્યસનથી બને ત્યાં સુધી દૂર રહો, બરાબર.
આધુનિક સમયમાં વેસ્ટર્ન વસ્ત્રો પહેરવાનો ક્રેઝ વધ્યો છે, ત્યારે આપ લોક ડાયરાના કલાકાર તરીકે શું માનો છો?
મારી તમે બહુ સારો પ્રશ્ન કર્યો કે મારી અત્યારની દરેક બહેનો દીકરીઓ અને એની માતાઓને પણ વિનંતી છે કે આ નાનું બાળક હોય તો એને કઈ રીતે કપડાં પહેરાવવા તેની એની માને વિચારવાનું છે, બરાબર? કે ભાઈ એની મા એનું પાલન પોષણ કરતી એને કેવા કપડાં પહેરાવવા એને વિચારવાનું છે. અને જ્યારે તમે મોટાની વાત કરી તો મારા દરેકને વિનંતી છે મારી બહેનોને કે ભાઈ ખરેખર આપણે ટૂંકા વસ્ત્રો પહેરવા જ ન જોઈએ. આજ માણસને ક્યારે ઓલી ખરાબ થાય કે જ્યારે તમે ટૂંકા વસ્ત્રો પહેર્યા હોય ત્યારે. બાકી તમે હંમેશા મર્યાદિત કપડાં પહેરીને હાલો તો બધાને હારે તમે હાલી શકો અને કોઈ ખરાબ તમને કહી જ ન શકે સમાજની અંદર કે ભાઈ આના દીકરા દીકરી કે આને આવા ખરાબ કપડાં પહેર્યા હતા. આ ટૂંકા કપડાં પહેરવાથી ઘણા બધા પ્રોબ્લેમ ઊભા થાય, તો ખરેખર ટૂંકા કપડાં પહેરવા જ ન જોઈએ. મારી દરેક બહેનોને એવી વિનંતી છે.
ચાલુ જમાના પ્રમાણે ચાલવા માટે વેસ્ટર્ન વસ્ત્રો પહેરવા જોઈએ, તમે શું માનો છો?
એ એક વસ્તુ એ લોકોને અત્યારે આખો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાઈ બધા જમાનાની સાથે સાથે હાલે, નો પ્રોબ્લેમ, આપણે એનો વિરોધ નથી કરતા કે જમાનાની સાથે હાલવું જ જોઈએ, પણ મતલબ કે કપડાં ટૂંકા ન પહેરવા જોઈએ એમ. પૂરા આપણું શરીર ઢકાઈ રહે એવા વ્યવસ્થિત તને પૂરા કપડાં પહેરવા જોઈએ. હાલો જમાનાની હારે હાલે એના આપણે નો પ્રોબ્લેમ, એનો વિરોધ નથી, પણ કપડાં આપણી બેન દીકરીઓને ખાસ વિનંતી કે ભાઈ કપડાં તમારે વ્યવસ્થિત જ પહેરવા જોઈએ કે તમારું અંગ ક્યારેય કંઈ દેખાવું ન જોઈએ શરીરનું. આવા કપડાં પહેરીને તમે મર્યાદાથી હાલો તો કાલ તમારા માવતર પણ બજારની અંદર ઊંચું માથું કરીને હાલી શકે કે મારી દીકરીનું કોઈ ક્યારેય નામ ના લે, બરાબર? એટલે વ્યવસ્થિત કપડાં બને ત્યાં સુધી પહેરવા જોઈએ. મારું તો એવું કહેવાનું છે કે અત્યારે આ જમાના પ્રમાણે બધા કરે જ છે, પણ ખરેખરથી જે આપણી મૂળ પરંપરા છે એને આધીન આપણે હાલવું જોઈએ. કે ભાઈ પહેલાં તમને ખબર જ છે કે આવું કંઈ હતું જ નહીં, કે છેલ્લા આ પાછળના જે વર્ષોથી જ આ બધું આવી ગયું અત્યારે કે વેલેન્ટાઇન ડે ઘણા આપણા બાપ દાદાઓને કાંઈ કોઈને ખબર જ નથી કે વેલેન્ટાઇન ડે કે શું છે કે આ શું છે, ફાધર્સ ડે, મધર્સ ડે બધા, બરાબર? કે જે બહારનું અત્યારે આપણામાં ઘૂસી ગયું, ખરેખર હોવું નથી. આપણે ભારતીય જે પરંપરા અને જે સંસ્કૃતિ છે એને અનુસરીને જ આપણે હાલવું જોઈએ, બરાબર? તો એને બને ત્યાં સુધી મારે એવું કહેવું છે કે આપણે આપણી સંસ્કૃતિ પકડીને હાલવું જોઈએ. કે આપણા જે સંતો મહંતો કહી ગયા આગમવાણીની અંદર કે દેવાયત પંડિતને જે વાણી ભાખી હતી એ અત્યારે આવીને ઊભી ગઈ, બરાબર? એ જ્યારે કહી ગયા હતા કે ભાઈ જ્યારે પાણી વેચાય પૈસાથી, તો અત્યારે પૈસાથી જ પાણી વેચાય, બરાબર? ધરતીને માથે હેમર આવ્યો તો અત્યારે તમે જોવો જ છે ક્યાંય જગ્યા રહી નથી, એટલા બધા વાહન થઈ ગયા. તો આપણે માને એવડું મા માથે હેમર ધરતીને માથે હાલે જ છે, તો એ બધા કહી ગયા હતા આપણા સંતો મહંતો પહેલાં, બરાબર? અને જે આપણા સંતોની વાણી છે એ સાચી જ છે.
લોકોને શું સંદેશો આપવા માંગો છો?
લોકોને મારું ખાસ તો વ્યસન મુક્તિનો હું કાંઈક અભિયાનમાં છું જ. અમારે જે રંગપુર સતી માતાજીનું મંદિર છે ત્યાં અમારે પરમ વંદનીય પરમ પૂજ્ય ભુવાજી શ્રી અર્જુનભાઈ દેસાઈ છે અને અમારા સતી માતાજીનું મંદિર અત્યારે આખું અભિયાન ચલાવી રહ્યા છે વ્યસન મુક્તિનો, તો હું પણ એમાં જોડાયેલો છું અને હું પણ દરેકને વિનંતી કરું કે આપ વ્યસનથી દૂર રહો અને આપણું જીવન ખોટું બરબાદ ના કરો, બરાબર? અને આપના જે પરંપરા અને રીતિ રિવાજ છે એને અનુસરીને તમે હાલો તો તમારે ક્યારેય તકલીફ ના થાય.